કતારગામના સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલા પાર્થ કોમ્પ્લેક્સ પાસે બોટાદ મહાજન દ્વારા આ વખતે રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો લોકોએ પોતાના મહામૂલ્ય રક્તનું દાન કર્યું છે. સુરતના કતારગામમાં આવેલા સિંગણપોર ચાર રસ્તા પરના રાજદીપ સોસાયટી તેમજ પાર્થ કોમ્પ્લેક્સ શોપિંગમાં બોટાદ મહાજન પાંજરાપોળ તેમજ સ્વૈચ્છિક રક્તદાન શિબિર દ્વારા રક્તદાનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલ દર વર્ષે ગૌશાળાના ધન માટે મંડપ નાખવામાં આવતા, પરંતુ આ વર્ષે Surat રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરના સહયોગથી રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલ સ્વૈચ્છિક રીતે રક્તદાન શિબિરના હાલ સુરતના આયોજક કરેલા હર્ષદભાઈ સુતરિયા, વિપુલભાઈ કડથિયા તેમજ કરમસિંહભાઈ ભીકડિયા અને શૈલેષભાઈ ભીકડિયા ગૌદાન સાથે લોકોને પણ લોહીની જરૂર પડતી હોય તેને ધ્યાનમાં લઈને આ ભગીરથ કાર્ય કરવામાં આવેલ છે. આ બંને સ્તર પરથી 400 જેટલી બોટલ રક્તનું એકત્રિત કરવામાં આવ્યું હતું. ખાસ કરીએ તો ઉત્તરાયણના પર્વ એટલે કે દાન આપવા માટેનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે, ત્યારે લોકો પણ ઉદાર દિલથી દાન આપતા હોય છે, ત્યારે ગૌદાન સાથે રક્તદાન એ પણ મહાદાન માનવામાં આવી રહ્યો છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા, G 24 News.